હવે શ્રી રામકૃષ્ણ વધુ સ્વસ્થ થયા. તે બોલવા લાગ્યા, પણ એક વાત છે, ભક્તનું હૃદય એ ભગવાનનું દીવાનખાનું છે. ભગવાન સર્વભૂતોમાં છે ખરા, પણ ભક્તના હૃદયમાં વિશેષ રૂપે છે. જેમ કે કોઈ જમીનદાર પોતાની જમીનદારીમાં બધી જગ્યાએ રહી શકે, પણ તે તેના અમુક દીવાનખાનામાં ઘણે ભાગે મળે છે એમ કહેવાય, તેમ ભક્તનું હૃદય એ ભગવાનનું દીવાનખાનું કહેવાય. જ્ઞાનીઓ જેને બ્રહ્મ કહે છે, યોગીઓ તેને આત્મા કહે છે અને ભક્તો તેને જ ભગવાન કહે છે. જેમ કે એક જ બ્રાહ્મણ હોય, જ્યારે તે પૂજા કરે ત્યારે પૂજારી કહેવાય અને રસોઈ કરે ત્યારે રસોઈયો કહેવાય. જે જ્ઞાની હોય અને જ્ઞાન યોગને અનુસરે તે નેતિ નેતિ એમ વિચાર કરે, બ્રહ્મ આ વસ્તુ નથી, તે વસ્તુ નથી, જીવ નથી, જગત નથી એમ વિચાર કરતાં કરતાં જ્યારે મન સ્થિર થાય, મનનો લય થાય, સમાધિ થાય, ત્યારે બ્રહ્મજ્ઞાની અવસ્થા થાય. બ્રહ્મજ્ઞાનીની પાકી ધારણા હોય, એનો દ્રઢ નિશ્ચય હોય કે બ્રહ્મ સત્ય, જગત મિથ્યા, નામ રૂપ આ બધું સ્વપ્નવત, બ્રહ્મ શું એ મોઢેથી વર્ણવી શકાય નહીં, એ એક વ્યક્તિ છે, સગુણ ઈશ્વર છે એમ પણ કહી શકાય નહીં. જ્ઞાનીઓ વેદાંતવાદીઓ એ પ્રમાણે કહે, પરંતુ ભક્તો બધી અવસ્થાઓને સાચી તરીકે સ્વીકારે. તેઓ જાગ્રત અવસ્થાને સાચી કહે, સ્વપ્નવત કહે નહીં. ભક્તો કહે કે આ જગત ભગવાનનું ઐશ્વર્ય છે. આકાશ, નક્ષત્રો, સૂર્ય, ચંદ્ર, તારા, પર્વત, સમુદ્ર, જીવ, જંતુ એ બધું ઈશ્વરે બનાવ્યું છે. એ બધું ઈશ્વરનું ઐશ્વર્ય છે. એ ઈશ્વર હૃદયની અંદર છે તેમજ બહાર પણ છે. ઉત્તમ ભક્ત કહેશે કે ભગવાન પોતે જ આ 24 તત્વો, 5 જ્ઞાનેન્દ્રિયો, 5 કર્મેન્દ્રિયો, 5 વિષયો, 5 પ્રાણ અને 4 અંતઃકરણ તથા જીવ જગત રૂપે થઈ રહેલ છે. ભક્તની એવી ઈચ્છા હોય કે સાકર ખાવી, સાકર થવું નહીં. ભક્તના અંતરનો ભાવ કેવો હોય ખબર છે? હે ભગવાન, તમે પ્રભુ, હું તમારો દાસ, તમે મા, હું તમારું સંતાન અને તમે મારા પિતા અથવા માતા, તમે પૂર્ણ, હું તમારો અંશ. ભક્તની એવું કહેવાની ઈચ્છા ન થાય કે હું બ્રહ્મ.